કામ અપાવવાના બહાને બોલાવી હીરાબાગના ફર્નિચરના વેપારીનું અપહરણ અને ખેતરમાં લઈ જઈને ઢોરમાર માર્યો અને લૂંટી લીધો. ટેકનોલોજીના યુગમાં હવે ચોરી લૂંટફાટ પણ ઓનલાઈન થવા માંડી છે તે બધા જાણે છે. હેકર્સ ભોળા લોકોને પોતાની વાતોમાં ભોળવી અને ઓનલાઈન લૂંટી રહ્યા છે, પરંતુ ચોરી અને લૂંટારાઓ ચોરી મેળવવા માટે હવે ઓનલાઈન સિવાયની પણ આ પ્રકારની પદ્ધતિઓ અપનાવી રહ્યા છે. કાપોદ્રાના ફર્નિચરનું વેપારીનું અપહરણ કરી અને તેમની પાસેથી ગૂગલ પે દ્વારા રૂપિયા એક પોઈન્ટ નેવું લાખની ચોર લૂંટારાઓએ પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લીધાનો કિસ્સો પોલીસ ચોપડે નોંધાયો હતો. આ બનાવની વિગત પ્રમાણે હીરાબાગ વિસ્તારમાં ફર્નિચરનું કામ કરતા વેપારીનું ફર્નિચરનું કામ માટે બોલાવી અને તેનું અપહરણ કરાયું હતું. ત્યારબાદ અપહરણકારોએ વેપારીના કારમાં અવાવરું જગ્યાએ લઈ જઈ અને માર માર્યો હતો. ત્યારબાદ તેની પાસેથી રોકડ અને મોબાઈલ ફોન લૂંટી લીધા હતા. ગૂગલ પે સહિતના યુપીઆઈના પાસવર્ડ મેળવી લઈ અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા એક પોઈન્ટ નવ લાખની લૂંટ ચલાવી હતી. આ ગુનામાં હાલ પોલીસે બે લોકોને ઝડપી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે. લૂંટના ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર, જેઓ ફર્નિચર બનાવવાનું કામ કરે છે, તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ, અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે, જેથી તમે આવો. એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા. ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો એ મોબાઈલ નંબર ઉપર ફોન કરેલો કે ભાઈ, જે આપે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે તો આપ મને મળો, એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના ગુનાના એ હીરાબાગ પાસે જાય છે. હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ, આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે, ત્યાં આગળ જઈએ, ત્યાં આગળ મકાન જોઈ લો, એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે. ત્યાં એક ચાલતી સાઇટમાં દેખાડે છે કે ભાઈ, આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે. એ દરમિયાન એને મારકૂટ કરે છે, એનો મોબાઈલ ઝટકી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે. એમ કુલ નવ્વાણું હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરે છે. એક મોબાઈલ અને એના ખીચામાં જે સો રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે. આ મુજબનો ગુનો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો. ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડેલા છે. એક કમલેશ સીસારામ જાટ અને એક સોનુ સોયન. આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે મુખ્ય આરોપી છે કમલેશ, એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે, લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલ છે, તડીપાર પણ થયેલો છે.